નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદરથી આ Arose કંપનીનું આપણે આ રાયડું લાવેલું છે. તે આ વિડીયા મારફતે તમે જોઈ શકતા છો. આ Arose કંપનીનું છે, 1111 કરીને આવે. એનું વિડીયા મારફતે તમે જોઈ શકતા છો. એક થેલીનું આ વાવેતર કરેલ છે. તો આપણે વિડીયા મારફતે પૂરા ફોર્મનું બતાવશું કે Arose કંપનીના રાયડાનો વિકાસ, એનું પોનતું, એની મૂળની મજબૂતાઈ કેટલી છે એ વિડીયા મારફતે આપણે જોશું. આ Arose કંપનીનું છે અને આ Arose કંપની કેવો ઉતારો આલે છે એ પણ આ ફોર્મ ઉપર આવી અને આપણે નવેસર વીડિયો ખેડૂત સુધી પહોંચાડશું. તમે દેખી શકતા છો, રાયડાનું વાવેતર કરેલ છે, જે વીડિયા મારફતે આપણે દેખાઈ રહ્યું છે, જોઈ શકતા છો.